સેવા પખવાડિયા અંતર્ગત bhavnagar પૂર્વના ધારાસભ્ય સેજલબેનના જન્મદિવસે સેવાકીય દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં સેવા પખવાડિયા કાર્યક્રમ ઉજવવામાં આવે છે, ત્યારે આજરોજ bhavnagar પૂર્વના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યાના જન્મદિવસ bhavnagar સોલ હોસ્પિટલના સહયોગથી ફ્રી નિદાન કેમ્પ, સરટી હોસ્પિટલના સહયોગથી સ્ત્રીઓના કેન્સરની ફ્રી તપાસની સાથે પર્યાવરણની જાળવણી માટે આંબાના છોડનું કટિંગ અને સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે ડસ્ટબિન વિતરણ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં રાજકીય આગેવાન, મહાનુભાવો બહોળી સંખ્યામાં હાજર રહી સેજલબેનને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. કેમ્પનો લાભ બહેનોએ બહોળા પ્રમાણમાં લીધો હતો.
અને modi સાહેબનો પખવાડિયા સેવા કાર્યક્રમ છે, શું કહેશો?
પહેલાં તો હું નસીબદાર છું કે સમગ્ર વિશ્વ જેની ઉપર ગર્વ કરે છે એવા આપણા gujaratના બે મહાન પુરુષો એટલે નરેન્દ્રભાઈ modi અને મહાત્મા ગાંધીજી. આપણે સેવા પખવાડિયું છે એ નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ એટલે કે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધીનું સેવા પખવાડિયું સેવા પરમો ધર્મના ઉજવણી કરવાના છીએ. યોગાનો યોગ મારો જન્મદિવસ પણ આમાં જ આવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ આશીર્વાદ અને શુભેચ્છાઓ આપી છે. હું હૃદયપૂર્વક દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે પોતાનો સમય કાઢી અને મને આશીર્વાદ અને શુભેચ્છા આપવા આજે અહીંયા આટલી મોટી બહોળી સંખ્યામાં લોકો આવ્યા છે, એ બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર. અને જે રીતના લોકોએ મારી ઉપર ભરોસો મૂક્યો છે, હું મારી પૂરેપૂરી કોશિશ કરીશ કે હું આ એ લોકોના વિશ્વાસ ઉપર ખરી ઉતરું.
પૂર્વ પ્રદેશ ભાજપાના અધ્યક્ષ આદરણીય જીતુભાઈ નું સ્વાગત છે.
આભાર.
આજના દિવસે કયા કયા કાર્યક્રમો રાખવામાં આવ્યા છે?
આજના દિવસે આપણે સોલ દ્વારા મેગા મેડિકલ કેમ્પ છે, જેમાં બધા એમડી ડૉક્ટરો આવ્યા છે. એ જ રીતના બહેનોને બ્રેસ્ટ કેન્સર માટે મેમોગ્રાફી ની આખી વાન આવેલી છે, જેનાથી લોકોને જો કંઈ તકલીફ હોય તો અગાઉથી જ ખબર પડી જાય અને એનું નિદાન થાય. એ જ રીતના મોદીજી અત્યારે આપણે વૃક્ષારોપણ ઉપર ભાર આપે છે.
શહેર ભાજપાના પ્રભારી શ્રી ચંદ્રશેખરભાઈ દવેનું પણ અહીં સ્વાગત કરવામાં આવે છે.
આપણે કલમી આંબાના છોડ પણ આપીએ છીએ, જેથી કરીને પશુ પક્ષીઓને પણ ઠંડક મળે. એ જ રીતના ઘોઘા સર્કલ વોર્ડમાં ફ્લેટને ડસ્ટબિન આપણે આપ્યું છે. સ્વચ્છતા ખૂબ જરૂરી છે. મોદીજી પણ સ્વચ્છતાને ખૂબ જ ભાર આપે છે, એટલે આવા આપણે 4 મોટા પ્રોગ્રામ રાખ્યા છે અને દરેક લોકો વધારેમાં વધારે એનો લાભ લે એવી દરેક લોકોને હું વિનંતી પણ કરું છું.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.